ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ફરી પાછી વરસાદની ધમાકેદાર એન્ટ્રીથી અને હજુ પણ ગુજરાતના અનેક વિસ્તારોને વરસાદ ગમરોળી રહ્યો છે, ત્યારે કપાસના પાકમાં મોટા બગાડની શક્યતાઓ અત્યારે ખેડૂતો દ્વારા વિચારાઈ રહી છે. અમે પણ ખુદ કપાસની ખેતી સાથે સીધા સંકળાયેલા હોવાથી અમને પ્રત્યક્ષ અનુભવ છે કે અત્યારે કપાસમાં ફૂલ ભમરી, ફૂલ ચાપવા અને ફાલ ફૂલ અવસ્થા જોરદાર રીતે કપાસના છોડમાં ખીલેલી છે. હવે પછી આ વરસાદ વયો જશે ત્યારબાદ કેટલો ફાલ ખરે છે તેના ઉપર નક્કી થશે કે કપાસમાં કેટલો બધો બગાડ જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ કરી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસ કોમામાં ચાલ્યો ગયો છે. ટૂંકમાં અતિ ગંભીર પરિસ્થિતિ કપાસના પાકમાં ભારે વરસાદ પછી અને હજુ પણ વરસાદનો રાઉન્ડ ચાલુ જ છે, એટલે કપાસમાં મોટા પાયે બગાડ થશે તેવું ખેડૂત મિત્રો અત્યારે અનુમાન લગાવી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 28/9/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમરેલી 1645, વિસનગર 1551, મોરબી 1600, ખાંભા 1552. રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ આપણે જોઈએ તો 1450થી 1608 સુધી જોવા મળ્યા હતા અને 700 ક્વિન્ટલ જેટલી આવક હતી. મણમાં આપણે સમજીએ તો 3500 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. હવે આપણે ગઈકાલના વિદેશી અને ઘરેલું આપણી રૂ અને કપાસ વાયદા બજારમાં કેવી હલચલ સાથે બંધ થઈ હતી તેની માહિતી આપણે થોડી ઘણી જાણી લઈએ. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 27/9/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 72.72 સેન્ટની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને ન્યૂયોર્ક કોટન વાયદો જે ઓક્ટોબર 2024નો છે તેમાં શોર્ટ પોઝિશન છે તે ઘણી બધી ઘટી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તેમાં વોલ્યુમ ખાસું જરાય નથી, નહિવત માત્રામાં હોય તેવું લાગી રહ્યું છે. અને ન્યૂયોર્ક કોટન વાયદો માર્ચ 2025નો તમે ખુદ અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે 74.52 સેન્ટની આસપાસ બંધ આવેલો છે. ટૂંકમાં ન્યૂયોર્ક કોટન વાયદામાં લાંબા ગાળાની પોઝિશનો અત્યારે રોકાણકારો લઈ રહ્યા હોય તેવો માહોલ ન્યૂયોર્ક કોટન વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. હવે આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર 2024નો વાયદો હવે પૂર્ણ થવાના આરે છે, અમુક દિવસો જ બાકી છે. તે ગઈકાલે 57,750 સાથે બંધ આવેલો છે, જેમાં બાયર લેનારની સંખ્યા 2 જેટલી હતી અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર એક જેટલી હતી.
હવે આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો નવેમ્બર 2024નો વાયદો ગઈકાલે 390 રૂપિયા જેટલો ઘટીને 58,100ની આસપાસ બંધ આવેલો છે અને આપણા માટે હવે રૂનો નવેમ્બરનો વાયદો ખૂબ જ મહત્ત્વનો છે, જેમાં બાયર લેનારની સંખ્યા 16 જેટલી હતી અને સેલરની સંખ્યા, વેચાણ કરનારની સંખ્યા 14 જેટલી હતી. ખેડૂત મિત્રો, લાંબા ગાળાની પોઝિશનો ન્યૂયોર્ક કોટન વાયદામાં રોકાણકારો લઈ રહ્યા હોવાથી કદાચ કપાસ બજારમાં શું થાય તે અત્યારથી કંઈ ન કહી શકાય. બાકી એક વાત નક્કી છે કે આપણા ગુજરાતમાં કપાસનું વાવેતર ઘણું બધું ઘટેલું છે અને આ સતત 2-3 ઘાત કપાસના પાકમાં જોવા મળી હોય, કપાસનું ઉત્પાદન કેવું આવશે તેના ઉપર કપાસ બજારનો બધો જ દારોમદાર છે અને ખેડૂતોની પકડ કેવી રહે છે. કારણ કે શિયાળુ પાકોનો ટાઈમ જેમ જેમ નજીક આવશે તેમ તેમ અમુક 5 વીઘાનો કપાસ હોય ખેડૂત મિત્રને તો 2 વીઘાનો બગડી ગયો હોય તો ત્યારે ખેડૂતો કેવું ડિસિઝન લે છે, કેવો નિર્ણય લે છે કપાસ રાખવાનો ખેતરમાંથી કે કાઢી નાખવાનો, તેના ઉપર પણ કપાસ બજાર થોડી ઘણી અંદાજ છે તે ત્યાર પછી આપણને ચોક્કસ મળતો રહેશે કે કપાસ બજારમાં કેવા હલચલ. વાવેતર ઘટાડાની સીધી જ અસર કપાસના ઉત્પાદનમાં જોવા મળશે જ અને અધૂરામાં પૂરું સતત વરસાદી માહોલ આ વર્ષે ચોમાસામાં રહ્યો હોવાથી કપાસના પાકમાં ગુલાબી ઈયળ અને આ વરસાદ પછી ફાલ ફૂલ કેવો ખરે છે તેના ઉપર કપાસ બજારનો દારોમદાર રહેશે તેવું ઘણા બધા જાણકાર લોકોને દેખાઈ રહ્યું છે. ટૂંકમાં આ બધી જ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. અમે ક્યારે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહ કરવાની સલાહ નથી આપતા. તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ખુદના ભરોસે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.